અમે ચાર જણીઓ છે, અમે બે દેરાણી જેઠાણી, મારે હાહુ ને નણંદ ને મારા.
આજ આવે જાય તો કોઈને ઓલું ન રહીએ ને કે નથી આવતી કે કામ છે, બરોબર. આજના વિડીયામાં વરે આવી જાય હોય તો બરાબર છે.
હા, ને આજના વિડીયોમાં થોડીક ઝલક આવી ભેગા રહીએ ને પછી રાયસન કાકા હેરા મામો એ પણ ભેગા રહીએ, એટલે જોઈન્ટ ફેમિલીમાં રહીએ બધા. જય સિકોતરમાં સીતારામ. અટાણે ચાર વાગ્યા.
શિયાળ.
હા, ને અમે હે ને મેળી ઉપર આવ્યા ને આજ પરિચયનો વિડીયો બનાવવાનો છે. આજ મેં ને બપોર પછીનો મેળ ઉપર બેહાય એને મેળ કરીને તો હમણાં તો મેં હાવ આખો દી આખો વિસન વરહે થોડો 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 થોડો.
હા, ફોન જ નથી થતો.
તે કાજ હા તે કાજ પરિચયનો વિડીયો બનાવી નાખીએ.
તો હાલો પરિચય દેવાનું ચાલુ કરો કાંથી.
તો પેલા તમારો પરિચય આપો ને કે
હા, આપો જઈ, કામ નામ છે તમારું?
નામ તો અમારે બે ને તમને ખબર હે ને અમે રતનપર ના છે, અમારું ગામ રતનપર છે.
હમ
પેલા મેં ગામનો વિડીયો બનાવ્યો હતો તો પાછું કદાચ અમારું ગામ રતનપર છે.
તાલુકો જિલ્લો પોરબંદર.
હા
એ તો પોરબંદર છે, રતનપર ને તે.
હા, અમારે પોરબંદર આથી કઈ લેવા દેવા જાવ ને એક વસ્તુ લેવા જાવ ને તો પૂરી જવું પડે.
હા, આ કઈ ન ચડે.
હા, એટલે કઈ ન જડે, અટકે હટકે થોડું ઘણું કારક જડે જાય, બાકી અમારે પૂરી જવું પડે બધું લેવા દેવા.
હા.
ને હું કિંદરખેડાની છે, કિંદરખેડાની દીકરી છે ને રતનપર હારે છે.
હમ
ને બેન તો તમે ઓળખો છો, નામ તમને ખબર છે.
હા, પાછું કિંદરખેડાની લગભગ તો ઓળખતા.
હા, લગભગ કિંદરખેડાની ઓળખતા. ને અમારે બીનું સેણા બ્લોગિંગ ચાલુ છે, એને ઓળખતા, એ તમારી સાચી વાત.
હમ હમ
ને
ની કા આગળ.
આગળનું કા ને અમે હે ને સો જણા હે અમારા પરિવારમાં. હું રાઈસી ને મારા દે દેરાણી ને હાહુ ને હહરો, અમારા પરિવારમાં અમે સો જણા છે. કાકો હે ને રામ મામો છે એ અમારા વિડીયામાં આવે. એ રાઈસી કાકા થાય, મારા કાકાજી હહરા થાય.
હમ ઈ ને અમે ભેગા રહીએ.
હા હા, જોઈન્ટ ફેમિલી.
હમ ભેગા છે ઈ. હા,
અમે રાઈસી ને રામદેવ બે ભાઈઓ ને કેશવામાં ઈ અમે ભેગા રહીએ ને પછી રાઈસીન કાકા હે રામ મામો ઈ પણ ભેગા રહીએ, એટલે જોઈન્ટ ફેમિલીમાં રહીએ બધા.
ટોટલ નવ જણા હે.
હા, ટોટલ ના ના ટોટલ આમ નવ જણા થાય અમારા પરિવારમાં, નવ સદસ્ય રહીએ ટૂંકમાં.
નવ થાય ને આઠ થાય?
ને રામ મામા ને કેશવ બે હગા ભાઈ છે.
હમ
રાઈસીન રામદેવ હગા ભાઈ છે, એના જે રામ મામા ને કેશવ બે હગા ભાઈ છે. ને કાકાજી હાહુ નથી, એ વેલા ઉપ થયા. અમારી હગાઈ થઈ હેઠ તે દુ
હા,
તો અમારી હગાઈ જે થઈ નહોતી.
તે દોપ થઈ ગયા.
હા, તે દુ ઓફ થયા. અહીં જો કે જોવા નહીં હતા, એ પછી અમારી હગાઈ થઈ હતી. ને એને ત્રણ, બે દીકરીઓ ને એક દીકરો. એ મારા વિડીયામાં નતા આવ્યા. દીકરી આવતી ઝીણકી છે, એક મોટી છે, હા હરે છે. ને સ્ટાર્ટિંગ ના વિડીયામાં આવતી, બે ત્રણ વિડીયામાં આવે, પછી નાથી નથી આવતી.
આજના વિડીયામાં વરે આવી ગઈ હોય તો બરાબર.
હા, ને આજના વિડીયોમાં થોડીક ઝલક આવી, કઈ બી નથી આવતી.
કઈ કારણ કે કાયમના કેમેરામેન છે કા.
હા, એ કાંઈ અમારે કેમેરામેન કે વિડીયો શૂટ કરવામાં એ વધારે પડતું થઈ ગયું હોય ને મારા.
આજ આવે જાય તો કોઈને ઓલું ન રહીએ ને કે નત આવતી કે કામ છે, બરોબર ને?
હમ બાકી તો બધા આવે ગલશે ને બોલવામાં ઓછા હે. દેર ઓછો આવે, દેરાણી ઓછી આવે. દેરાણી બોલે કારક બોલે, લગભગ હજી કઈ વાર નથી બોલે વિડીયોમાં, હજી કઈ વાર નથી બોલે. હા, બોલ આગળ ધીરે ધીરે, બરોબર ને?
હા,
હજી કઈ વાર નથી બોલે, જોઈએ ધીરે ધીરે આગળ આગળ પછી બોલીએ. ને મંજુફીન કેસવામાં તો બોલે જ, કેસવામાં સ્ટાર્ટિંગ થી આવે. આમાં હે ને બોલવું બધાને અઘરું લાગે છે, બહુ નથી મેળ આવતો. વધારે પડતી હું બોલા રહીસી હોય તો ઈ ટેકો દે કારક શૂટિંગ કરવામાં ને બોલવામાં. લગભગ તો હોય, કારક ન હોય.
હોય જ કારક નો હોય.
હમ કારક ન હોય, વધારે પડતું કામ હાલતું હોય તો. ને અમે હે ને મલક ઢોર છે અમારે, પછી અલગ અલગ જગ્યાએ જગ્યાએ પણ છે, તે અલગ અલગ બધાનું કામ હાલતું હોય.
હમ
ને ઘરનું અમારે વધારે પડતું કામ હોય. ને
બધી જગ્યાએ અલગ અલગ ઠેકાણે છે, એક જગ્યાએ નથી.
ત્રણ ચાર જગ્યાએ હે,
હા, ચાર જગ્યાએ ખેતર હોય.
ચાર જગ્યાએ ખેતર હતી. ખેતરનું કામ હોય એટલે પછી બધા જાતો હોય આડાવરા ને થોડાક એકાદ બે વાર ઘેર હોય કે ઘેરી બે જણા દેવું જોઈએ, ઘરનું કામ એટલું હોય પછી ઢોરનું એટલું હોય, તે બધા આડાવરા વધારે પૂરતા હોય. કારક બધા ભેગા હોય, નકર અમારે વ્યારો ને બપોરા નહીં પણ કારક ભેગા થાય, નકર વારા ફરતી થતું હોય કે હો હો કામ કરીને આવે પછી ખાતા જાય.
હમ.
કારક ભેગા વ્યારો બપોરા થતા હોય, નકર વાહ મોરીસ થતા હોય.
તો એ આગળનો પરિચય.
આગળનો પરિચય આગળ જો મારે હાહુ હોય ને કંઈક કામ કરે, દેરાણી કંઈક કામ કરે, એ એનું કામ પૂરું થાય તો કા હું ઈ કોરા જાય કા ઈ આ કોરા આવી કે અટાણે હે ને બપોર પછી નું અટાણે સુમા હોય તો અમારે ઓછું કામ હોય, નકર તો કામ હોય.
કાલે તો વિડીયો નતો મુકાણો ને, આજ મુકાય.
હા, કાલે વિડીયો નતો મૂક્યો કે કાલે આખો દી મેં વાર હતો તે શૂટિંગ નતું થયું ને હમણાં જેવું બને ને એવું એડિટિંગ કરીને મૂકી દે.
હા, પાંચ પાંચ વાગ્યા, શિયાળ વાગ્યા ને તો તો મુકાઈ જાય આજનો તો આજ.
આજનો તાજ એડિટિંગ કરી મૂક, પછી અમારે ભીહુંડાણું થાય એડિટિંગ નું, પછી એમાં બહુ સાચી વાર લાગે બધું કામ કરવામાં. કે કે કામ કરતા કરતા હું આ બધું કામ કરે એમ મારે સાથ દે બધા, એવું નથી કે નથી દેતા, બધા આવે પણ બોલવાનું ઓછું હવે.
હા, ને આજે હગાઈ ને કે કેસેટ એડિટિંગ ના લાતી, લગભગ મહિનો દી થાય થઈ ગયા ને થઈ
કે કે મારે આ એડિટિંગ કરું ને એ એડિટિંગ કરું, બે ભેગું એડિટિંગ કરવાનો ટાઈમ ન ચડતો, પછી ટાઈમ જડીએ એવું કરી. એ પેલા કોમેન્ટ આવી હતી લાગો.
વિવાહની કેસેટ
હા, વિવાની કેસેટ હતી અમારે હગાઈની કેસેટ હે, વિવાની કેસેટ હતી. જે ટાઈમ જડીએ ને એવું એડિટિંગ કરે ને પછી મૂકે.
મૂકી.
કે કોમેન્ટ આવે ને કોઈ સવાલ રેગો હોય તો કોમેન્ટ કરજો. લગભગ તો રેગો જ અહીંયા કે કે આમાં હું પહેલી વાર પરિચયનો વિડીયો બનાવ્યો હતી, તમારો હજી સવાલ ઘણા બધા અહીંયા ને કોમેન્ટ નો જવાબ હે ને આમ બધી કોમેન્ટ ના જવાબ દઈ દઈએ. કારક વેલા મોડું થાય નકર જવાબ બધી કોમેન્ટ નો દઈએ, બીજે દી દઈએ, તરત તરત નથી દેતા કે એટલો ટાઈમ ન હોય તરત તરત જવાબ દેવાનો. ને જો આ ને બધા અહીં કામ કરતા હતા ને હો હો ને મેળી પર બેરી કામ મેળી પર હે ને વાતાવરણ અસલ હોય ને મંજુ ફૂઈ ખડ ઉપાડતા હતા ને અથાણમાંથી ઉપાડતા હતા
અથાણમાં ખડ ઉગ્યું હતું, આ નવરી હેઠે ઉપાડા.
ને આજ તડકો સારો હે મેં
થોડું થોડું કામ કરીએ તો સારું રહીએ ને, કે બેઠા બેઠા ટાઈમ ન જાય. કે ઘડીક વાર ખડ ઉપાડ્યું તો તારે રેખા બરકી કે પરિચયનો વિડીયો ઉતારવો.
હેના કેદુક નો પરિયાણતા કરતી પણ કઈ મેળ ન આવતો કે અમારે બધા આડાવાળા હોય તોય પણ થોડાક રેજા હે એ સેલે હું ફોટા મૂક દે. અને આ છે મારા હાહુ, આ છે દેરાણી, તમે બધા વિડીયો જોવો. આ છે મારા નણંદ, કાકા જેહરાની દીકરી, હગી નણંદ ને ને આ હે ને વિડીયામાં નથી આવતી, પેલા સ્ટાર્ટિંગમાં આવતી, એવું નથી આવતી. ને એનું નામ છે, તારું નામ પૂછ. હા, ને આનું નામ છે રાજી, મારે હાહુ નામ છે મંજુ. એ તમે નામ લઈને બોલાવે તમને ખબર જ છે. ને દેરાણી નામ છે વંદના. એમ ચાર જણી છે, આમ બે દેરાણી જેઠાણી, મારે હાહુ અને નણંદ.
ને રાઈસી રામદે બે ભાઈઓ છે. ને મારે હાહુ છે અડવાણાના છે, ને મારી દેરાણી છે એ કુણવદરના છે. ને આની બેન એક મોટી છે ને એ હાહારે છે. તો અમારા પરિવારમાં આમ બધા થઈને ટોટલ નવ જણા રહીએ ભેગા. એમ જોઈન્ટ ફેમિલીમાં રહીએ બધા, ને કામ આમ બધા ભેગું કરીએ, ખાઈએ પીએ ભેગા.
હજે બધા ભેગા છે.
હા, એ બધા ભેગા છે. ને અમારા વિવાહ થયા એને ઝાઝા વરસ થયા, ને મારા દેરના લગ્ન હમણાં જ થયા.
આઠમું વર્ષ જાય તારા લગ્ન થયા.
હા, અમારા લગ્ન થયા એને આઠમું વરસ જાય. આઠ વર્ષ થયા હું હારે આવી એને. અમે બધા તે દુને ભેગા જ રહીએ. મારે હાહુ ને ત્યાં પહેલાથી ભેગા રહીએ કે સ્વામો ને રામામો બે ભાઈઓ. ને આવો હે અમારા પરિચયનો વિડીયો, કેવો લાગે એ કીજો, અને અમારા ચેનલ લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી દેજો, ને કોઈ સવાલ રહે હોય તો કોમેન્ટમાં કીજો અને કોમેન્ટમાં જવાબ ચડે જાય.